નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. શું તમે પણ સવારે ઉઠતી વખતે સાંધાના દુખાવા કે હાડકાની નબળાઈ અનુભવો છો? આજકાલની ભાગદોડભરી જિંદગીમાં કેલ્શિયમની ઉણપ એક સામાન્ય સમસ્યા બની ગઈ છે, જેને આપણે અવારનવાર નજરઅંદાજ કરી દઈએ છીએ. પરંતુ શું તમે જાણો છો કે તમારા રસોડામાં હાજર એક નાનકડી વસ્તુ તમારા હાડકાને લોખંડ જેવા મજબૂત બનાવી શકે છે? તો હા મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા સુપરફૂડ વિશે જે તમારા શરીરને ઘણી રીતે ફાયદો પહોંચાડે છે. જો તમે આને તમારા ડાયટમાં સામેલ કરશો તો આ તમારા હાડકાની નબળાઈ, કેલ્શિયમની ઉણપ અને સાંધા તથા માંસપેશીઓમાં દુખાવા જેવી પ્રોબ્લેમ્સને ઘણી હદ સુધી દૂર કરી શકે છે. સાથે જ આ તમારા હાર્ટ અને નર્વસની હેલ્થને પણ વધુ સારી બનાવે છે. જી હા મિત્રો, આ સુપરફૂડનું નામ છે સેસમ સીડ્સ એટલે કે તલ. જો આજની આ વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું તલને યુઝ કરવાની પાંચ અલગ અલગ રીતો વિશે અને સાથે એ પણ જાણીશું કે કેવી રીતે આ તમારી બોડીની અંદર કેલ્શિયમની ઉણપને દૂર કરીને હાડકાં અને સાંધાને મજબૂત બનાવે છે. તો જો તમે તમારા હાડકાને સ્ટ્રોંગ બનાવવા માંગો છો અને તમારી મસલ્સને, સ્કિનને, મગજને, હાર્ટને પણ હેલ્ધી રાખવા માંગો છો તો આ વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. તો સૌથી પહેલાં વાત કરીએ કે કેલ્શિયમ આપણી બોડી માટે મિત્રો આટલું જરૂરી કેમ હોય છે? અવારનવાર કેલ્શિયમનું નામ સાંભળીને આપણને લાગે છે કે આ ફક્ત હાડકાને મજબૂત બનાવે છે, પરંતુ જાણી લો કે કેલ્શિયમ ફક્ત આપણી બોન્સ માટે જ નથી, પરંતુ આખી બોડી માટે ખૂબ જ જરૂરી છે. જેમ કે મસલ્સના કોન્ટ્રાક્ટ કરવામાં, નર્વસને સિગ્નલ મોકલવામાં અને હાર્ટની હેલ્ધી ફંક્શનિંગમાં કેલ્શિયમ એક બહુ મોટો રોલ પ્લે કરે છે. જો તમારી બોડીમાં કેલ્શિયમની ઉણપ થઈ જાય છે તો આનાથી બોન્સ વીક થવા લાગે છે અથવા તો તમને વારંવાર મસલ્સ ક્રેમ્પ્સ એટલે કે સ્નાયુઓમાં ખેંચાણ થવા લાગે છે. આ સિવાય તમારા દાંત પણ નબળા પડવા લાગે છે અને થાક, નબળાઈ અને ડિપ્રેશન પણ કેલ્શિયમની ઉણપના કારણે થઈ શકે છે. કેલ્શિયમની રિક્વાયરમેન્ટની મિત્રો જો વાત કરીએ તો જનરલી એક એડલ્ટને રોજના લગભગ હજાર મિલીગ્રામ કેલ્શિયમની જરૂર હોય છે, પરંતુ આ જરૂરિયાત તમારી ઉંમર અને તમારા જેન્ડરના હિસાબે અલગ અલગ પણ હોઈ શકે છે. જેમ કે મેનોપોઝ પછી સ્ત્રીઓને અને વૃદ્ધાવસ્થાની અંદર તમારા લોકોને થોડું વધારે એટલે કે લગભગ બારસો મિલીગ્રામ કેલ્શિયમ રોજે ખાવું જોઈએ. આવી જ રીતે ગ્રોઈંગ ચિલ્ડ્રન અને ટીનેજર્સ જેમની લંબાઈ વધી રહી હોય એમના માટે કેલ્શિયમની રિક્વાયરમેન્ટ હજુ પણ વધારે હોય છે, જેથી કરીને તેમની જે બોન્સ છે એ સારી રીતે ડેવલપ થઈ શકે. તલમાં મિત્રો કેલ્શિયમની સાથે સાથે આયર્ન, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને ઝીંક પણ ઘણી સારી માત્રામાં હોય છે અને આ તમામ મિનરલ્સ એ હોય છે જે તમારી ઓવરઓલ હેલ્થને બૂસ્ટ કરે છે.
અને બોડીને જરૂરી ન્યુટ્રિયન્ટ્સ પ્રોવાઈડ કરે છે. એક ચમચી તલના બીજમાં એપ્રોક્સિમેટલી અઠ્યાસી એટલે કે અઠ્યાસી મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. એટલે જો તમે દિવસમાં ત્રણથી ચાર ચમચી તલ કન્ઝ્યુમ કરી લો તો તમે તમારી ડેઇલી કેલ્શિયમ રિક્વાયરમેન્ટનો એક સારો એવો મોટો ભાગ પૂરો કરી શકો છો. પરંતુ એક સવાલ એ પણ આવે છે કે મિત્રો, આખરે તલ બીજ કેલ્શિયમ સોર્સિસ કરતાં આખરે બેટર કેમ છે? આપણને બધાને ખબર છે કે ડેરી પ્રોડક્ટ જેવી કે દૂધ અને દહીં કે ચીઝ વગેરે કેલ્શિયમનો સારો સોર્સ છે, પરંતુ કેટલાક લોકો લેક્ટોઝ ઇન્ટોલરન્સ હોય છે અને દૂધ દહીં તેમને હજમ નથી થતું, અથવા તો કેટલાક લોકો વિગન ડાયટને ફોલો કરે છે અને એટલા માટે તેઓ ડેરી પ્રોડક્ટ્સ યુઝ નથી કરી શકતા. સાથે એક એસ્પેક્ટ એ પણ કરે છે કે આજકાલ ભેળસેળ વગરનું અસલી દૂધ મેળવવું એ પણ પોતાનામાં એક મોટો સવાલ છે. એટલા માટે એવામાં તલ જે છે એ એક બેસ્ટ પ્લાન્ટ બેઝડ અલ્ટરનેટિવ બનીને ઊભું રહે છે, જે આસાનીથી ડાયજેસ્ટ થઈ જાય છે અને કેલ્શિયમ પણ સારી એવી માત્રામાં આપણને પ્રોવાઈડ કરે છે. અને સૌથી મોટી વાત એ છે કે ડેરી પ્રોડક્ટની અંદર જે સેચ્યુરેટેડ ફેટ હોય છે તે તલની અંદર નથી હોતું, એટલા માટે આ તમારા હાર્ટ માટે પણ હેલ્ધી હોય છે. યકીન માનો મિત્રો, જો તમે રોજના થોડા તલ ખાવાની આદત પાડી દો છો તો તમને જિંદગીમાં ક્યારેય પણ કેલ્શિયમની ઉણપ નહીં થાય. પરંતુ સવાલ એ પણ ઉઠે છે કે આખરે તલને ખાવાથી સૌથી શ્રેષ્ઠ રીત કઈ છે? તો ચાલો હવે તલને ઇસ્તેમાલ કરવાની એ રીતો વિશે જાણીએ જેનાથી તમે આનો મેક્સિમમ બેનિફિટ લઈ શકો. તો સૌથી પહેલો અને સૌથી આસાન રસ્તો છે મિત્રો, તલને તવા પર શેકીને ખાવા. આ મેથડ બહુ જ સિમ્પલ છે અને આનાથી તલનો જે ટેસ્ટ છે અને આની ડાયજેસ્ટેબિલિટી છે તે ઇમ્પ્રૂવ થઈ જાય છે. રોસ્ટ કરવા માટે સૌથી પહેલાં તમે તલ લઈ લો અને એક સાફ સુથરી કડાઈમાં અથવા તો ફ્રાઈંગ પેનમાં મીડિયમ ફ્લેમ પર હલકા હલકા શેકી લો. હવે આ શેકેલા તલને એક પ્લેટમાં કાઢીને થોડા ઠંડા થવા દો અને પછી તમે આને આરામથી મોઢામાં નાખીને ચાવી ચાવીને ખાઈ શકો છો. તમે ચાહો તો રોજના ફ્રેશલી શેકીને ખાઈ શકો છો અથવા તો એક સાથે અઠવાડિયાના શેકીને પણ રાખી શકો છો. પરંતુ ધ્યાન રાખજો કે જે ડબ્બામાં તમે રાખો એ એર ટાઈટ હોવો જોઈએ, નહીંતર તલમાં ભેજ પણ આવી શકે છે. શેકેલા તલને તમે ડાયરેક્ટલી ખાવા ઉપરાંત તમારા સેલેડમાં, સૂપમાં અથવા તો દહીંમાં ઉપરથી ભભરાવીને પણ ખાઈ શકો છો. તલને ખાવાથી બીજી રીત છે તલનો પાવડર બનાવવો. આ જે મેથડ છે એ લોકો માટે બહુ ફિટ બેસે છે જેઓ પોતાની ડેઇલી ડાયટમાં તલને કોઈ પણ એફર્ટ વગર ઇન્ક્લુડ કરવા માંગે છે. તલનો પાવડર તમે ઇઝીલી અલગ અલગ ડિશીઝની અંદર એડ કરી શકો છો, જેમ કે તમારી સ્મૂધીમાં, શેક્સમાં, દહીંમાં અથવા તો ખાવામાં. આ બનાવવા માટે તમારે સો ગ્રામ તલ જોઈએ. તલને પાવડર બનતા પહેલાં તમે તેને હલકા શેકી શકો છો, જેવું મેં તમને હમણાં જણાવ્યું હતું એ રીતે. અને ત્યાર પછી જ્યારે શેકી લો તો થોડા એને ઠંડા કરી લો. પછી તેને એક ડ્રાય ગ્રાઇન્ડરની અંદર નાખીને મિક્સમાં સારી રીતે પીસી લો. જ્યારે તલનો પાવડર રેડી થઈ જાય તો તેને એક એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી લો. આ પાવડર તમે બેથી ત્રણ અઠવાડિયા સુધી તમારા રૂમની અંદર એમ જ નોર્મલી રાખી શકો છો, પરંતુ જો ગરમીની સિઝન છે તો આને ફ્રીઝરમાં રાખવો તમારા માટે વધારે સારું રહેશે. તમે દૂધમાં મિત્રો અથવા તો શેક્સમાં દહીંમાં એકથી બે ચમચી તલના આ પાવડર નાખીને ખાઈ શકો છો. આ સિવાય જો તમે ચાહો તો એકથી બે ચમચી આ પાવડર તમારી રોટલી કે પરાઠાના લોટમાં ભેળવીને પણ ખાઈ શકો છો. આ તમારા રેગ્યુલર મિનરલ્સને હેલ્ધી અને કેલ્શિયમ રીચ બનાવી દે છે. મિત્રો, આ સીસમ સીડ એટલે કે તલને ઇસ્તેમાલ કરવાની ત્રીજી રીત છે તલનું દૂધ બનાવવું. આ રીત એ લોકો માટે છે જેઓ એક હેલ્ધી અને કેલ્શિયમ રીચ ઓપ્શનનો ઈચ્છે છે, પરંતુ ગાય કે ભેંસનું દૂધ એવોઇડ કરે. તલનું દૂધ કેલ્શિયમથી ભરપૂર હોય છે, જે તમારી બોન્સ અને તમારી ઓવરઓલ હેલ્થ માટે બહુ ફાયદાકારક છે. આનું દૂધ બનાવવા માટે સૌથી પહેલાં તમારે અડધો કપ તલના બીજ જોઈએ. આ તલને તમારે પહેલાં સારી રીતે ધોઈ લેવાના છે. ત્યારબાદ ચારથી છ કલાક માટે અથવા તો આખી રાત માટે આ બે કપ પાણીમાં પલાળીને રાખી દો. પલાળેલા બીજ જે છે નરમ થઈ જાય છે અને તેમનું ન્યુટ્રિશન જે છે તે વધુ સારું થઈ જાય છે. હવે આ તલને આ પાણીની સાથે એક બ્લેન્ડરની અંદર નાખો અને એક્સ્ટ્રા ફ્લેવર માટે તમે ચાહો તો આ બ્લેન્ડરમાં થોડી ઇલાયચી પાવડર કે મધને પણ એડ કરી શકો છો. ત્યાર પછી આને તમે બ્લેન્ડર કરતા રહો ત્યાં સુધી જ્યાં સુધી તમને એક સ્મૂધી અને ક્રીમી ટેક્સચર ના મળી જાય અને બ્લેન્ડેડ મિક્સચરને એક સાફ પાતળા કપડાથી ગાળી લો, જેથી તમને એક ઘટ્ટ અને ક્રીમી દૂધ મળી જશે. ગાળ્યા પછી જે જાડી વસ્તુ ઉપર રહી જશે તલની, તેને તમે તમારી રોટલીના લોટમાં ગુંદી શકો છો, તેને ફેંકવાનું નથી. આ ફ્રેશ તલના દૂધને મિત્રો તમે ફ્રીઝમાં બેથી ત્રણ દિવસ સુધી આરામથી રાખી શકો છો. આને જ્યારે પણ તમારે પીવું હોય તો બસ ફ્રીઝમાંથી કાઢીને સરખી રીતે શેક કરીને પી લો. તમે આ દૂધને તમારા બ્રેકફાસ્ટની સાથે કે મોર્નિંગ ડ્રિંક તરીકે પણ કન્ઝ્યુમ કરી શકો છો. હાઈ કેલ્શિયમ કન્ટેન્ટના કારણે આ તમારા હાડકાં અને દાંતને મજબૂતી આપે છે. સાથે આમાં હેલ્ધી ફેટ્સ પણ હોય છે, જે તમારા દિલ અને મગજની સેહતને વધુ સારી બનાવે છે. તલની ચોથી રેસીપી છે મિત્રો ચટણી, જે એક ટ્રેડિશનલ અને ટેસ્ટી આયુર્વેદિક રેસીપી છે. આ બનાવવા માટે સૌથી પહેલાં તમારે અડધો કપ તલના બીજ જોઈએ, સાથે તમારે એક ચોથાઈ કપ ખમણેલું નાળિયેર જોઈએ, બેથી ત્રણ લીલા મરચાં જોઈએ, એકથી બે લસણની કળી જોઈએ અને થોડી આમલી જોઈએ. હવે સૌથી પહેલાં એક પેનમાં અડધો કપ તલના બીજને મીડિયમ ફ્લેમ પર શેકી લો, જ્યાં સુધી એ લાઇટ ગોલ્ડન ન થઈ જાય. ત્યાર પછી આને સાઈડમાં કાઢીને રાખી દો અને થોડું ઠંડુ થવા દો. અને સાથે સાથે ગ્રેટ કોકોનટ એટલે કે ખમણેલા કોકોનટને પણ હલકું શેકી લો. હવે તલને રોસ્ટેડ કોકોનટને ગ્રીન ચીલીઝને ગાર્લિક ક્લોવ્સને અને આમલીને થોડા પાણી સાથે મિક્સર ગ્રાઇન્ડરમાં નાખી દો. તમે તમારા હિસાબે પાણી ઓછું કે વધારે કરી શકો છો. ત્યાર પછી એક નાનકડા પેનમાં થોડું ઓઇલ ગરમ કરો અને એમાં રાઈ, જીરું, મીઠું લીમડો અને એક નાની ચમચી હિંગ નાખીને વઘાર તૈયાર કરી લો. ફાઇનલી આ બધા વઘારને જે તમે ચટણી પીસી છે તેની અંદર ઉપરથી નાખો અને આને તમે બેથી ત્રણ દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને જ્યારે પણ દિલ કરે ત્યારે ઇસ્તેમાલ કરી શકો છો. આ ચટણી તમે સેન્ડવિચ સાથે, રોટલી સાથે, પરાઠા સાથે, રેપ્સ કે પછી ઢોસા કે ભાત સાથે પણ ખાઈ શકો છો. લાસ્ટલી મિત્રો, તમે તલને દૂધમાં પકાવીને પણ પી શકો છો. આ એક એજન્ટ્સ રેમેડી છે જે કેલ્શિયમ અને બીજા ન્યુટ્રિયન્ટ્સથી ભરપૂર હોય છે અને વિન્ટર્સમાં ખાસ કરીને આ બહુ ફાયદો પહોંચાડે છે. આના માટે તમારે એક ચમચી તલ લેવાના છે અને એક કપ ફૂલ ક્રીમી મિલ્ક લેવાનું છે. ફૂલ ક્રીમ એટલા માટે કારણ કે તેની અંદર મેક્સિમમ કેલ્શિયમ અને ન્યુટ્રિયન્ટ્સ હોય છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તલના બીજને બેથી ત્રણ કલાક પાણીમાં સોક કરી દો. ત્યાર પછી એક પેનમાં એક કપ મિલ્ક નાખીને મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરો. જ્યારે દૂધ થોડું ગરમ થઈ જાય તો તેમાં એક ટેબલ સ્પૂન આ તલના બીજ જે તમે પલાળ્યા હતા તેને કાઢીને નાખી દો. પાણી નથી નાખવાનું, ખાલી તલ ગાળીને નાખવાના છે. ત્યાર પછી આ દૂધને, આ મિક્સરને લો ફ્લેમ ઉપર દસથી પંદર મિનિટ માટે સારી રીતે પકાવવા દો અને ત્યાર પછી આને કપની અંદર કે ગ્લાસની અંદર કાઢીને પી લો. આ દૂધની અંદર મિત્રો તમે ચાહો તો થોડો ઇલાયચી પાવડર પણ નાખી શકો છો અથવા જો મીઠું તમને પસંદ હોય તો તેમાં થોડી સાકર પણ એડ કરી શકો છો, જેનાથી તેનો ટેસ્ટ થોડો વધી જશે. આ દૂધ તમે દિવસમાં એક ટાઈમ પી શકો છો. વિન્ટર્સમાં આ તમને ગરમ રાખશે અને એનર્જી પ્રોવાઈડ કરશે. ઇનફેક્ટ જો તમે આ દૂધને સૂતા પહેલાં પીશો તો આ તમને સારી ઊંઘ આવવામાં પણ મદદ કરશે. મિત્રો, જનરલી એક એડલ્ટ માટે રોજાના એકથી બે ટેબલ સ્પૂન તલના બીજ લેવા પૂરતા હોય છે, સેફ હોય છે. આયુર્વેદના હિસાબે તલને વિન્ટર્સમાં ખાવા સૌથી વધુ ફાયદાકારક હોય છે. તલના બીજ ગરમ હોય છે, જે ઠંડીમાં આપણી બોડીને ગરમી આપે છે. પરંતુ જો તમે આને ઉનાળામાં ખાવા માંગતા હોય, જે ખાઈ શકાય છે, તો ક્વોન્ટિટી અડધી કરી દો અને કુલિંગ ફૂડ્સ જેવા કે દહીં, કાકડી કે પછી કોકોનટ વોટર સાથે મિક્સ કરીને ઇસ્તેમાલ કરો. આ સિવાય જો તમે વેટ લોસ કરી રહ્યા છો તો તલને લિમિટેડ ક્વોલિટીમાં જ ખાઓ, કારણ કે આ કેલરી ડેન્સ ફૂડ હોય છે અને વધારે ખાવાથી તમારા વજન વધારી શકે છે. બાકી મિત્રો, તલની જેમ જ પમ્પકિન સીડ્સ પણ સેહત માટે બહુ જ બધા ફાયદાકારક હોય છે. પમ્પકિન સીડ્સ વિશે જો તમે પૂરી જાણકારી ઈચ્છતા હોય તો કમેન્ટમાં હા લખીને મોકલો, વધારે રિસ્પોન્સ મળશે અને સો કમેન્ટ પૂરી થશે તો એક પૂરી વિડીયો બનાવીને આપની સાથે શેર કરીશ, જેમાં એમના ફાયદા, નુકસાન અને ખાવાની રીત તમને પૂરી ડિટેલ સાથે સમજાવીશ. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં.
ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.